અરે, આ ખોડિયાર વાળા તો કરિયાવર રૂપે પંચાવન હજાર પાંચસો માં બસો સત્યોતેર આઈટમો આપે છે. તો જલ્દીથી આ રીલને શેર કરીને પહોંચી જાઓ ખોડીયાર ફર્નિચર મોલમાં.
હું આવી ગયો છું ખોડીયાર ફર્નિચર મોલમાં. અહીંયા તમને પ્રીમિયમ ક્વોલિટીનો કરિયાવર અને પ્રીમિયમ ક્વોલિટીનું ફર્નિચર મળી રહેશે અને કરિયાવરમાં તો ખાસ ઘણી કોમ્બો ઓફરો છે. ચાલો, કોમ્બો ઓફરો જોઈએ. અહીંયા તમને પચીસ હજાર નવસો નવ્વાણું થી કરિયાવરની આઈટમ સ્ટાર્ટ થઈ જાય છે અને જબરદસ્ત વસ્તુ મળી રહેશે. અને બીજી ઓફર છે, તમને અહીંયા પંચાવન હજાર પાંચસો માં બસો સત્યોતેર વસ્તુ મળી રહેશે અને ઈ પણ વસ્તુ દરેક ક્વોલિટી એવી કાંઈ તમે જોઈ નહીં હોય. અને અહીંયા તમને અડસઠ હજારમાં તમને ફ્રીજ, વોશિંગ મશીન, ટીવી અને સોફા પણ સાથે મળી રહેશે અને આકર્ષક ગિફ્ટ પણ મળી રહેશે. અહીંયા તમને આઈએસઆઈ વાળું પ્લાયવુડ અને જબરદસ્ત બેસ્ટ ક્વોલિટી વાળું પ્લાયવુડ તમને અહીંયા મળી રહેશે અને તમે ક્વોલિટી જોઈ શકો છો અને એક એક પ્રીમિયમ ડિઝાઇન હો, એવી ડિઝાઇન તમે બોટાદમાં ક્યાંય નહીં જોઈ હોય. અહીંયા તમને સ્પ્રિંગ વાળા મેટ્રેસ ગાદલા પણ મળી રહેશે, તમે જોઈ શકો છો અને એની ક્વોલિટી તો જબરદસ્ત, આમ તો મજા લેવા રાખે.
અહીંયા તમને ડાઇનિંગ ટેબલ, અહીંયા તમને કસ્ટમાઇઝ બેડ પણ બનાવી આપવામાં આવશે.
અહીંયા તમને સોફાનો તો ખજાને ખજાનો છે. અહીંયા સોફા તમને સાત હજાર નવસો નવ્વાણું થી માંડીને તમારું જેટલું બજેટ હોય, તમારે જેવા કસ્ટમાઇઝ કરાવવા હોય એવા સોફા તમને મળી રહેશે. ક્વોલિટી તમે જોઈ શકો છો, કાંઈ ન થાય હો. અહીંયા તમને ઓફિસને લગતું તમામ ફર્નિચર મળી રહેશે. મારી પાછળ તમે ખુરશીઓ જોઈ શકો છો અને અહીંયા તમને ઓલ ગુજરાતમાં ફ્રી હોમ ડિલિવરી મળી રહેશે અને એમનું સરનામું છે ભાવનગર રોડ, રેલવે ફાટક બાર, ખોડીયાર ફર્નિચર મોલ, બોટાદ. એકવાર મુલાકાત જરૂરથી કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.